નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે ગુજરાતના તમામ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે રાજ્યમાં એક સાથે 3 વરસાદની સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગ જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિયોરોઝોન સક્રિય થતાં ગુજરાતમાં ફરી વરસાદનો માહોલ જામશે. હવામાન વિભાગે જામનગર, પોરબંદર, દ્વારકા, કચ્છમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અતિ ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં સિઝનનો સામાન્ય કરતાં 18% વધુ વરસાદ થયો છે. 13.8 ઇંચ વરસાદ બદલે 16.14 ઇંચ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં 50%થી વધુ વરસાદ વરસ્યો છે. મધ્ય અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં 4% વરસાદની ઘટ છે. આગામી 7 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. વધુ આગળ વાત કરીએ ખેડૂતોને 20,000ની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો માટે પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા સાયકોલોજીક પ્રકૃતિ ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000ની સહાય આપે છે. આ અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર 13.1 હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે એલપીજી સિલિન્ડરના નવા ભાવમાં ઘટાડો. ઓઇલ માર્કેટિંગ કંપનીમાં દર મહિને પહેલી તારીખે એલપીજી સિલિન્ડરમાં ભાવમાં ફેરફાર કરવામાં, જેમાં આ મહિને પણ ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે 1 ઓગસ્ટ 2024ના રોજ સવારે 6 વાગ્યાથી જારી કરવામાં આવશે. જ્યારે તાજેતરમાં ભૂતકાળમાં 19 કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘણા ફેરફાર જોવામાં આવ્યા છે, પરંતુ 14 કિલોના ઘરેલું ગેસમાં સિલિન્ડરમાં ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. 1 જુલાઈએ પણ રાજધાની દિલ્હીના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો. આવી સ્થિતિમાં આ વખતે લોકો ઘરેલું સિલિન્ડરમાં ભાવમાં રાહતના આશા રાખી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે હવે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વારો, મોટી આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ધમરોળ્યા બાદ હવે મેઘરાજાએ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ખળભળાટી બોલાવશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. તે મુજબ 30 અને 31 જુલાઈના રોજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. આ સિવાય 3થી 10 ઓગસ્ટ દરમિયાન ફરી એક વખત સમગ્ર ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદનો માહોલ જામશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે.
વધુ આગળ વાત કરીએ કે સાતમ આઠમના તહેવારો બગડશે, ખાદ્ય તેલના ભાવમાં આવી શકે છે, બજેટ ખોરવાઈ જશે. આગામી દિવસોમાં તહેવારની સિઝન આવી રહી છે, ત્યારે તહેવારોના મોસમમાં જ ખાદ્ય તેલના ભાવમાં ઉછાળો આવી શકે છે. મોંઘવારી રોજબરોજ વધી રહી છે, ત્યારે વધુ એક ભાવમાં વધારો ડોઝ ગૃહિણીઓમાં મળતા જઈ રહ્યા છે. ખાદ્ય તેલના 15 લીટરના ડબ્બાને અને તેમાંય કપાસિયા તેલમાં ભાવમાં 90થી 100 રૂપિયાનો ભાવમાં વધારો થયો છે તેવી શક્યતા છે. ત્યારે અન્ય ખાદ્ય તેલમાં ભાવમાં પણ વધારો ગૃહિણીઓનું બજેટ ખોરવી શકે છે. આ સિઝનમાં કપાસની ઉપજ અપેક્ષાઓના કરતી વધી ગઈ છે, જે ઉદ્યોગ માટે સારા સંકેત આપે છે. ઐતિહાસિક રીતે અસ્થિર રહેલા ક્ષેત્રે છેલ્લા કેટલાક મહિનામાં સ્થિરનો અનુભવ્યો છે અને ટ્રેન્ડ આગામી 3-4 મહિના સુધી જળવાઈ રહે તેવી સંભાવના છે. વિપુલ પ્રમાણમાં પુરવઠાની ગ્રાહકોને ફાયદો થયો છે, જેનાથી આવશ્યક ચીજવસ્તુના ભાવ સ્થિર રહ્યા છે. જો કોઈ માંગમાં વધારો થવાને કારણે તહેવારની સિઝન દરમિયાન ભાવમાં લીટર દીઠ 6થી 8 રૂપિયા અને 15 લીટર ડબ્બાને 90થી 100 રૂપિયાનો ભાવમાં વધારો થવાની ધારણા છે. વધુ આગળ વાત કરીએ કે ચાંદીપુરા વાયરસમાં મૃત્યુઆંક 53 થયો અને 131 કેસ. ચાંદીપુરા વાયરસમાં ચિંતા વધારી રહ્યા છે. હાલમાં ચાંદીપુર વાયરસને મૃત્યુઆંક 53 પર પહોંચ્યો છે અને તેમાં સામે કુલ કેસોની સંખ્યા 131 થઈ છે. ચિંતાની વાત એ છે કે હવે આ વાયરસ ગ્રામીણ વિસ્તારોમાંથી નીકળીને શહેરમાં ફેલાઈ રહ્યો છે. એક તરફ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને પાણી ભરવાને કારણે રોગચાળો ફેલાય તેવું વાતાવરણ સર્જાયું છે, બીજી તરફ ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતને 3000નો હપ્તો ખાતામાં જમા. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ એકમાત્ર તમને વાર્ષિક 6000 રૂપિયા આપવાની યોજના નથી. તેના બદલે આ યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને 3000 રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રમાં ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ પર રજીસ્ટ્રેશન કરશે. જીવનમાં મહત્તમ તબક્કા ખેડૂતો દર મહિને 3000 મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોને પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરવાની આવશ્યક છે, અન્યથા માનધન યોજનાને લાભ નહીં મળે. ચાલો જાણીએ શું માનધન યોજના વિશે. આગળ વાત કરીએ કે જે ખેડૂતો પહેલાંથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે, 18થી 20 વર્ષની વયના આવા ખેડૂતો પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને 3000 રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતો પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા 55 રૂપિયાથી વધુમાં 200 રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનમાં મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકાર દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મેળવવાનું શરૂ થશે. જો કારણસર રોકાણકારનું અધવચ્ચે અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે સંસદમાં બજેટ પર બોલ્યા રાહુલ ગાંધી, દેશમાં ભયમય વાતાવરણ કેમ છે? યુવાનો, ખેડૂતો, મંત્રીઓ અને નેતાઓ ડરે છે. ચક્રવ્યૂહમાં ફસાવીને અભિમન્યુ હત્યા થઈ હતી. ચક્રવ્યૂહ કમળના રૂપમાં હોય છે. 21મી સદીમાં એક નવું ચક્રવ્યૂહ તૈયાર થયું છે, તે પણ કમળ છે. આ જે યુવાનો, ખેડૂતો અને મહિલાઓને ચક્રવ્યૂહમાં ફસાવી રાખ્યા છે. આજના ચક્રવ્યૂહમાં કેન્દ્ર પણ 6 લોકોને ચક્રવ્યૂહમાં કેન્દ્રમાં મોદી, શાહ, ભાગવત, ડોભાલ, અદાણી અને અંબાણી સામેલ છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની પાકમાં ધિરાણ લોનમાં ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ગુજરાત ખેડૂતોને પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તે માગ ખેડૂતોએ કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવી છે તે ખેડૂતો કરી રહ્યા છે. આગળ મહત્વની વાત કરીએ કે શું ગુજરાતમાં મફત વીજળી જોઈએ? ભારતના 5 રાજ્યોમાં મળે છે મફત વીજળી. દિલ્હીમાં 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં 125, પંજાબ 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો, શ્રમ એ રહ્યા છે કે ગુજરાતમાં પણ 200 યુનિટ વીજળી ફ્રીમાં આપવી જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો મિત્રો. આગળ મહત્વની વાત કરીએ કે રાજ્યોમાં મોટાભાગના લોકો આયુષ્માનના યોજનાનો લાભ મળ્યો. કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ 2023-2024માં આયુષ્માન યોજના મેળવનાર રાજ્યોની યાદી જાહેર કરી છે. આ મુજબ કર્ણાટકમાં સૌથી વધુ 32.13 લાખ લોકોને તેનો લાભ મળ્યો છે. પછી રાજસ્થાનમાં 19.78 લાખ, આંધ્રપ્રદેશમાં 18.42 લાખ, યુપીમાં 17 લાખ, છત્તીસગઢમાં 15.84 લાખ, ગુજરાતમાં 12.80 લાખ, મધ્યપ્રદેશમાં 12.70 લાખ અને કેરળમાં 10.78 લાખ લોકોને લાભ મળી રહ્યો છે. આગળ વાત કરીએ કે આજના સોના ચાંદીમાં ભાવમાં આજે 22 કેરેટમાં 10 ગ્રામ સોના ભાવમાં 200 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવા ભાવમાં 63,300 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 63,050 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટમાં 10 ગ્રામના સોનાના ભાવમાં 270 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવા ભાવમાં 6950 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 68,750 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 1200નો ઘટાડો થયો છે અને સાથે ચાંદીના નવા ભાવમાં 82.800 રૂપિયાનો થયો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે ઘઉંની મોટા પ્રમાણમાં આવક થઈ છે. આ યાર્ડમાં ઘઉંની 7000 ક્વિન્ટલ આવક થઈ છે. આ યાર્ડમાં ટુકડા ઘઉંની 5800 ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લોકવન ઘઉંની 1200 ક્વિન્ટલ આવક થઈ હતી.
આ યાર્ડમાં ટુકડા ઘઉંના 496થી 559 રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો, જ્યારે લોકવન ઘઉંનો ભાવ 480થી 522 રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો. આજે કપાસની 2600 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો કપાસનો ખેડૂતોને 1300થી 1561 રૂપિયાનો ભાવ મળ્યો હતો.
Yeah.